જે પ્રમાણે પાણી ભરાયું છે ખબર જ નથી પડતી કે કયા રસ્તાઓ છે ક્યાં જગ્યા છે ને ક્યાં પાણી છે તમામ જગ્યાઓ પર પાણી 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 આખું સુરત જળબંબાકાર થઈ ગયું છે કોના પાપે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો પાપ તો ખરું જ પરંતુ એમના ઉપર બેઠેલા ભાજપી શાસકો વર્ષથી શાસન કરી રહ્યા છે છે લોકોએ ખૂબ મોટી બહુમતીથી આ ભાજપી શાસકોને પરંતુ એમની અણ આવડત એમની નિષ્ફળતા અને વહીવટી પાક પાસેથી કામ લેવાની નહીં આવડતના કારણે આજે આખા સુરતની અંદર તમામ જગ્યાઓ પર પાણી ભરાયા છે માત્ર આ વર્ષ માટે જ નહીં પરંતુ દર વર્ષે તમામ જગ્યાઓ પર પાણી ભરાય છે અને દર વર્ષે લોકોનું જનજીવન અસ્ત વ્યસ્ત થઈ જાય છે દર વર્ષે ખાડી પૂર આવે છે દર વર્ષે કોઈ ને કોઈ વ્યક્તિ એમાં જીવ ગુમાવે છે દર વર્ષે આ ઘટનાઓ બને છે છતાં પણ એના નિરાકરણના નામે એકદમ મોટું શૂન્ય એટલે કે જીરો પ્રિમોન્સૂન કામગીરીના કરોડો રૂપિયા બતાવવામાં આવે છે કરોડો રૂપિયાની અમે પ્રી પ્રિમોન્સૂન કામગીરી કરશું પરંતુ સ્થળ પર જોવા જઈએ તો એકદમ મોટું શૂન્ય જીરો પ્રી મોન્સૂન બાદ એ લોકો મોટી મોટી મીટિંગો કરે છે સમીક્ષા બેઠકનું નામ આપે છે પરંતુ સમીક્ષા બેઠક નાસ્તો કરે નાસ્તો કરીને અધિકારીઓ અને શાસકો બધા છૂટા પડે ઈ આ વરસાદ આવે ને ત્યારે દેખાય આવે કારણ કે જો ખરેખર કામગીરી થઈ હોય તો આવી ઘટના જે અત્યારે પાણી ભરાય છે ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાય નહીં અને જે મોટી વ્યવસ્થાની વાત કરે છે તો મોટી વ્યવસ્થા ક્યાં ગઈ દર વર્ષે પાંચસો કરોડની વાત કરે ગટરો પાછળ ફાળવીએ છીએ વાપરીએ છીએ તો એ ગટરો ક્યાં ગઈ જે વરસાદી લાઈનો વાત કરે છે સ્ટ્રોમ લાઈન સ્ટ્રોમ ડ્રેનેજ લાઈન ની વાત કરે છે તો સ્ટ્રોમ ડ્રેનેજ લાઈન ક્યાં ગઈ કેમ પાણી નથી લેતી કેમ દરિયા સુધી પાણી નથી પહોંચાડી શકતા એનું કારણ શું કારણ માત્ર ને માત્ર એટલું છે કે બધી જ જગ્યાઓ પર નીચેથી લઈને ઉપાડ સુધી માત્ર ખીચા ભરાય છે ખીચાનો વજન વધે છે જેથી લોકોની જે પરેશાની લોકોનું જે દુઃખ છે એ દેખાતું નથી એના માટેના ચશ્મા પહેરાઈ જાય છે ભારે વજનના ખીચાના કારણે અને છેલ્લે જે ભોગવવાનો વારો આખા સુરતના લોકોને આવે છે ખાડી પૂર આવે છે ખાડી મીઠી ખાડીનું પૂર આવે છે લોકોને બોટ દ્વારા એમને બહાર સુરક્ષિત જગ્યા પર લઈ જવામાં આવે છે આ પ્રક્રિયા દર વર્ષે કરવામાં આવે છે તેનું કાયમી નિરાકરણ કેમ નહીં કેમ કે એની વચ્ચે જે મોટી મોટી માર્કેટો ઉભી કરી દેવામાં આવી છે ખાડીમાં તો એ પોતાના બિલ્ડરો બિલ્ડરોની હોય છે ને એના ખીચા ભારે કરી દીધા હોય છે શાસકોના

અમે બસ એટલી જ વાત કરીએ છીએ કે દર વર્ષે જો તમે આયોજનોની મોટી મોટી વાત કરો છો પ્રી મોન્સુન મોટી મોટી વાત કરો છો કરોડો રૂપિયાનું જે સુરત મહાનગરપાલિકાનું બજેટ છે લોકો લોહી પરસે એક કરીને સુરત મહાનગરપાલિકા ચલાવે છે તો એનું વળતર તમે આવી રીતના આપશો આજે લોકો રાતા આવડે રોઈ રહ્યા છે કે જેમણે લોહી પાણી એક કરીને કોર્પોરેશનને ટેક્સ ચૂકવ્યો છે ને આજે એ લોકો રોઈ રહ્યા છે અને આ પાપ છે ને ભાજપી શાસકો કરી રહ્યા છે લિંબાઈટમાં મીઠી ખાડીમાં જે પ્રમાણે પાણી અને જે રીતનું આજે વરસાદ નથી છતાં પણ તેમાં કોઈ પાણી ઓસરી નથી રહ્યા અને તેઓમાં એક દર્દીને જ્યાં એકસો આઠ નથી પહોંચતી અને તેને બહાર કાઢવામાં હોસ્પિટલ લઈ જવા પણ મુશ્કેલી પડી હતી એકદમ સાચી વાત છે દર વર્ષે આ મીઠી ખાડીનું પાણી આજુબાજુના તમામ વિસ્તારોની અંદર પ્રસરાઈ જાય છે એક એક માળ સુધી ડૂબી જવાની ઘટનાઓ ત્યાં બને છે અને બબે દિવસ થઈ ગયા છે તે પાણી નથી ઉતર્યું એનું કારણ એ છે કે વચ્ચેનું જે દબાણ છે એ દબાણના કારણે પાણીની જે જવાની વહેવાની જે ગતિ છે એ ધીમી પડી જાય અને ધીમી પડ્યા બાદ તમામ જગ્યાઓ પર પાણીના ભરાવા થાય છે અને એના કારણે આ પરિસ્થિતિ ઉભી થઈ તમે વિચાર કરો ને આમ એ ગઈકાલે આપણે જોયું કે અઢાર વર્ષનો યુવાન એ પાણીમાં વહેતી નદી ખાડીની અંદર જતો રહ્યો છે એને શોધખોળ માટેની ટીમો ગઈ પણ પછી શું કામનું માણસ જયારે જતો રહી પછી અને આજે જો આવી ઘટના બનતી આ તો દર વર્ષે બને છે કે કોઈ વ્યક્તિ અવરજવર નથી કરી શકતું એકસો ની જે સેવાની જે વાત કરીએ તો સેવા પણ નથી મળી શકતી દવાખાના સુધી નથી જઈ શકાતું એના માટે પણ લોકોએ પેલું કહેવાય ને કે ભાઈ ટીંગા ટોળી કરીને લઈ જવા પડે છે તો આટલી આટલી આવી એવી ઘટનાઓ બને છે છતાં પણ આ નાક શરમ ભૂલી જશે મેરે પોતાના વિદેશ પ્રવાસની અંદર વ્યસ્ત અહીંયા પોતાના કામકાજની અંદર કઈ જગ્યાએથી થી માલ બનાવ કઈ જગ્યાએથી ખીચા ભરવા એમાં આખું વર્ષ વ્યસ્ત થઈ જશે પણ લોકોની જે પીડા લોકોનું જે દુઃખ લોકો જે ભોગવી રહ્યા છે એ તમામ વસ્તુ ભૂલી જશે અને ફરી આવતા વર્ષે આની આજ પરિસ્થિતિ સર્જાશે